25મી માર્ચે દ્વારકામાં થશે ફૂલ ડોલ ઉત્સવની ઉજવણી. જગત મંદિરની અંદર બપોરે 2થી 3 વાગ્યા સુધી ઉજવણીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટશે. જો કે અત્યારથી 1000 પદયાત્રીઓ દ્વારકા તરફ પ્રયાણ કર્યું છે, જેમને લઈ અને પ્રશાસને પણ તૈયારીઓ શરૂ કરી છે. કીર્તિ સ્તંભથી 56 સીડી સુધી બેરિકેડ લગાવવામાં આવ્યા છે. આ સાથે જ ગરમીને લઈને ડોમ, મંડપો અને પદયાત્રિકો માટે વિવિધ સંસ્થાઓ તરફથી સેવાકીય કેમ્પ લગાવવામાં આવ્યા છે. પોલીસ સહાયતા કેન્દ્ર, આરોગ્ય કેન્દ્ર, એસટી બસ સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને ફૂલ ડોલ ઉત્સવમાં અંદાજે અહીં 5 લાખ જેટલા ભક્તો ઉમટશે.
આગામી તારીખ 25/3ના રોજ દ્વારકાધીશ મંદિર ખાતે દ્વારકાધીશ મંદિર ટ્રસ્ટ તરફથી ફૂલડોલનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત કોઈ અવ્યવસ્થા ન સર્જાય, દર્શનાર્થીઓ સારી રીતે વ્યવસ્થા કરી શકે તે માટે આપણે કીર્તિસ્તંભથી 56 સીડી જે છે ત્યાં સુધી બેરિકેડિંગની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તમામ જગ્યાએ પોલીસ સ્ટાફ તરફથી ત્યાં પૂરી વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ ઉપરાંત મંદિરની આસપાસ નિયત અંતરે 3 જગ્યાએ પોલીસ સહાયતા કેન્દ્ર, આરોગ્યની ટીમ તૈનાત કરેલી છે, જેથી કરીને કોઈ ઇમરજન્સી સર્જાય તો દર્શનાર્થીઓને તાત્કાલિક એમને સેવા પૂરી પાડી શકાય.